જય માતાજી મિત્રો, જય શ્રી રામ. જો આપણે પાછળ શેડનું કામ ચાલુ થઈ ગયું છે. જો કેસીસું બની ગઈ હતી આપણે પરમ દિવસે, પણ રોજીએ ઠાણ દીધું અને પાવર કાપ હતો બે દિવસનો ને એવું બધું હતું, એટલે આપણે બે દિવસ કામ મુલતવી રાખ્યું હતું. અને આજે આપણે કમ્પ્લીટ પડ્યું, ચાલુ થઈ ગયું છે કામ. થાંભલા પાછળ ઊભા થઈ ગયા અને કેસી એક ચડાવી દીધી છે અને બીજુંનું કામ હાલે છે. આપણે ફોલ્ડિંગ કરી છે. અને મા દીકરો જોવો વચેરો ધાવે છે, તમને બતાવું જોવો. અને બાવળી અને યુવરાજભાઈ આમ બાંધતા છે. અને આપણે કેસીસું બની ગઈ છે, બધું અંદર રાખ્યું હતું. અમારે મિસ્ત્રી એક કેસીસ આપણે ચડાવી દીધી છે, એટલે બીજી એવું છે આપણે ડાયરેક્ટ અહીં નીચેથી જ ઇંગલું મારીને ફોલ્ડિંગ કરવાની છે, કારણ કે અહીંયા પાલાનો ઢગલો છે એટલે ત્યાં પાછું વેલ્ડિંગ મારવું મુશ્કેલ થઈ જાય. એટલે બધી કીધું આપણે કેસ્યુ છે ને અહીંયા ઇંગલું મારીને અને બોલ સિસ્ટમથી જ મારવી છે ફોલ્ડિંગ. એટલે ઇંગલુંમાં જો અહીંથી જ વેલ્ડિંગ મારી દે એટલે ઉપર ખાલી બોલ જ પીલવાના રે, થાંભલે ચોંટી જાય. જુઓ વછેરો જોઈ લો તમે. બસ રોજી હાવ શાંત પડી ગઈ છે, જોકે મને કાંઈ નથી કરતી, બાકી તો કોઈ અહીંયા એવા હોય એટલે એ હળી જ કાઢે છે. આપણે પાછળ બુંગણ બાંધ્યું હતું જાળીમાં, એટલે છોડી નાખ્યું અત્યારે, કારણ કે કામ કરવાનું છે. આ બાજુ તો બધું પેક જ છે, બુંગણ છે અને પાછળ કાર્પેટ બાંધ્યું એટલે બુંગણ તપે નહીં, વાસટ આવે નહીં, એ રીતનું બધું છે. જો કમ્પ્લીટ પેક હતું ને અહીંયા આપણે બુંગણ છોડી નાખ્યું, એટલે હવે પાછળ શેડ ઊભો થાય તો ત્યાં બુંગણ બંધે જાય, વચલા ગાળામાં બાંધવાનું નથી. જાળીનો ઓર્ડર આપી દીધો છે, જાળી લગભગ કાલે આવી જાય. જો અમારે સંજયભાઈ ભરવાડ, બહારથી તમને બતાવું શેડનું કામ. પરલીનું કમ્પ્લીટ થઈ ગઈ છે. પચાસ ફૂટ આપણે લંબાઈ છે, એટલે પચાસ ફૂટની પરલીનું છે, પાંચ પરલીન આવશે. અને બીજું જાળી જે મારશું આપણે, અને હજી ગમાણ બનાવવાની થાય બળદ માટે આપણે બેરલની, જે રીતે ઘોડીની ગમાણ છે ને એ રીતની આપણે બબે ફાડાની ભેગી કરશું. એટલે શું છે ફેરવવા ફેરવવામાં સારું રહે, એટલે પાઇપ એ વધારે આપણે મગાવી લીધા હતા એ કરે. જો એક કેસીસ લાગી ગઈ છે, હવે ચાર રહી. લાગડી આપણે હાન થાય ને તો અત્યારે વાગ્યા છે બે બપોરના. વરસાદ તૈયારી થઈ ગઈ છે આવે એવું, આવતીકાલની આગાહી છે એટલે આજે હવે જો આવી જાય તો હવે વાંધો નથી, કારણ કે અહીંયા પાછું આપણે બુંગણ તાત્કાલિક બાંધી દેવું, પાછળ તો બાંધેલું જ છે. આગળ ઝડપથી ખેંચી ચડાવતા ત્યાં પાંચ મિનિટ થાય છે, કારણ કે ફોલ્ડિંગ છે, નીચેથી જ વેલ્ડિંગ મારી દે એટલે ઉપર ખાલી બોલ જ પીલવાના રે. તો ટાઢો પવન આવવા મળ્યો છે. કામમાંથી નહીં બધા લોકો મદદ કરાવવા આવ્યા છે, ખાસ તો રોજીને જોવા આવ્યા હતા, વસે રહ્યા છે એટલે જોવો બે કામ થઈ ગયું. એ લોકો ખબર હતી કે ભાઈ આ રીતનો શેડ બનાવે છે એટલે મદદ કરાવવા આવ્યા છે, એટલે થોડુંક કામ આપણું ઇઝી થઈ ગયું છે. પરલીનું જોવો ચડાવી છે કેસી, તો અમે બધા ચાર જણા થઈને ચડાવી દીધી. મેં તમને કીધું એમ ફોલ્ડિંગ કરી એટલે કંઈ વાર ન લાગી. હવે વરસાદ આવું આવું થયો છે અને કીધું જેમ બને ને એમ ઝડપથી આપણે આ વેલ્ડિંગનું કામ પતી જાય તો સારું, કારણ કે નકર તો થોડુંક અઘરું પડી જાય. વરસાદ આવ્યો છે તો અને આપણે કામ બંધ કરી દીધું છે. બધાય ઘડીક વાર બેસી ગયા છે શેડમાં અંદર. જો કામ સ્થગિત થઈ ગયું એટલે હવે પતરા ચડશે નહીં અત્યારે, પતરા હવે કાલનું રાખશું. જોવો એટલે જાજુ છે નહીં, ઝાપટું જ છે, આ ઉપર એમનું વાદળું જ છે, પણ હવે જો વરહી જાય તો વરહી જાય, આનું કંઈ નક્કી ન હોય. આમ બધું એક રસ એવું થઈ ગયું ચારેય બાજુ, હતું આગળ વાદળું જ ખાલી, પણ ચારેય બાજુ જોવો વાંહે ઉઘાડ છે. અને જો ઘોડિયું ને બધા પલ્લે છે, કારણ કે ટાટા થઈ જાય ને થોડાક, બહુ ગરમી હતી એટલે કીધું ભલે બાંધ્યા પલ્લે થોડાક ભાઈ રે સારું. અને ભગવાનની દયાથી આમથી આવ્યો એટલે આપણે અંદર વાસટ નથી આવતી, પવન નથી આવતો, નકર આ બાજુથી આવ્યો હોત ને તો તો બધું પલાળ જ. ભૂંગણે બંધાણું નથી આપણે. કેસી ચડી ગઈ, પરલીન કમ્પ્લીટ, વેલ્ડિંગ કમ્પ્લીટ, ટૂંકમાં કામ થઈ ગયું ને વરસાદ આવ્યો છે એટલે આપણે કોઈ અગવડતા નથી થઈ. હવે પતરા ને એવું બધું કાલે ચડાવશું, બીજું હું. તમારે વરસાદ છે કે નહીં કોમેન્ટ કરજો. આપણે ઝાપટું જ છે, પણ આનું વરસાદનું નક્કી ન હોય ક્યારે કેટલો આવે, જો પડી જાય તો પડી જાય. જોવો અત્યારે તો આ બધું એક રસ જેવું થઈ ગયું છે. વરે મહારાજ વરે. જો વસેરાની બહુ ગરમી થતી હતી, થોડીક રાહત થઈ જાય નહીં. બતાવી દઉં, જોવો ને, એ નિરાતે મળ્યો ધાવવા. બસ રોજી, બસ બેટા, બસ. જો હાફ તો તો બહુ ગરમી હતી ને, એટલે રાહત થઈ ગઈ, વાંધો નથી. યુવરાજ ને બાવળી બે જો કમ્પ્લીટ પલ્લી ગયા છે. જો આમાં એને આમ તો મજા આવી ગઈ, કારણ કે બફારો એટલો હતો. જો જો મિત્રો, વરસાદ વયો ગયો છે ને વાતાવરણ આહલાદક થઈ ગયું છે. મસ્ત નજારો આવે છે આમ જોવો. મારે જાહેરને ને બાજરાને કૂપળે પાણી ઉતરી ગયું હારી ફેટનું. ટૂંકમાં ગારો થાય એવું કરી દીધું છે, થોડો થોડો ગારો માનો કે ઓમ નહીં પગે સોટે એવો. હજી અંધારું છે અને ગાજે છે વરસાદ, કદાચ રાતે આવી શકે. પણ વાતાવરણ એટલું ઠંડુ થઈ ગયું છે ને આમ અત્યારે પવન આવે આમ એસી જેવો. સવારમાં એટલો બફારો હતો, બપોર વચ્ચે તડકો હતો, અને અત્યારે મસ્ત પવન ઉપડ્યો છે. હા હા, એમ થાય કે મજા જ આવી રાખે છે. જો હજી આ વરહે છે, આપણે હવે બધાને અંદર બાંધી દીધા છે. પહેલાં વ્યવસ્થિત બધા નાહી લીધું. જો ગાય ખાય છે, એને હવે થોડુંક જ રહ્યું છે, રિકવર થઈ ગયું છે કમ્પ્લીટ. રોજી અને વસેરો, બાવળી, યુવરાજ, મારી ગા ગોરી, નાગોરી અને મોટો. જો બે એને છે ને આ નાયા ને પહેલાં ને એમાં એને વધારે મજા આવે છે થોડીક. એટલે હવે હમણાં બેસી જાય કોરામાં ફર્સ્ટ ક્લાસ. અને આપણે આ બાજુ અત્યારે બાંધ્યું નથી, કાલે પતરા નાખવા જ છે. અત્યારે પતરા નખાઈ ગયા હોત, વરસાદ ન આવ્યો હોત તો નખાઈ જાત, કાંઈ વાંધો નહીં, તો એ સારું જ થઈ ગયું છે. આપણે કાલે આખો દિવસમાં બધું કમ્પ્લીટ કરી નાખવાનું. હજી જાળી આવી નથી એટલે જાળી કાલે આવવાની છે. કાલનો દિવસનું કામ છે. બાકી પલ્લીને કમ્પ્લીટ લાગી ગઈ, ખાલી પતરા નાખવાનું કામ રહ્યું ને દરવાજો બનાવવાના છે બે. એક અહીંયા મોટો દરવાજો આવશે, એક નાનો દરવાજો. અને બધા મિત્રોને ખાસ જણાવવાનું.